રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં પોસ્ટર વોર સર્જાયું છે. રોડ રસ્તાઓને લઈને તાલુકાના તમામ વોર્ડમાં પોસ્ટરો લગાડવામાં આવ્યા છે. ત્યારે ભાજપ સરકાર છે હો ભાઈ, 8 લાખના ખર્ચે રોડ રસ્તાના ખાડા પૂરવામાં આવ્યા, તો રોડ રસ્તાના ખાડા તો ન પુરાયા તો કોના પેટના ખાડા પુરાયા જેવા બેનરો જોવા મળી આવ્યા છે. ત્યારે અલગ અલગ વિસ્તારોમાં સ્થાનિક આગેવાનોના નામ અને ફોટોગ્રાફો સાથે અને અલગ અલગ પ્રકારના લખાણ સાથે વિવિધ વિસ્તારોમાં પોસ્ટરો લગાડવામાં આવ્યા છે. ત્યારે રોડ રસ્તાઓના સમારકામને લઈને રાજકારણ ગરમાયું છે.
નામ?
ચિરાગ વોરા.
ચિરાગભાઈ, આજે ધોરાજીમાં તમારા નામના પોસ્ટર લાગ્યા, શું કહેશો આ બાબતે?
છેલ્લા ઘણા સમયથી આ આપણે જોઈએ છીએ કે ધોરાજી શહેરની અંદર અનેક જગ્યાએ ખાડાઓ પડી ગયા છે. જાણે ધોરાજી ખાડા નગરી બની ગઈ છે તેવું વાતાવરણ છે. અનેક વખત તંત્રને રજૂઆત કરી છે, પણ આ લોકો કંઈ ધ્યાન દેતા નથી. એટલે ના છૂટકે અમારે પછી આ બેનર માર્યા છે કે ભાઈ, તંત્ર એમ કહે છે કે અમે 8 લાખના ખર્ચે આ ખાડા પૂર્યા છે, પણ અમને ક્યાંય એવું લાગતું નથી કે તમે આ 8 લાખના ખર્ચે આ ખાડા પૂર્યા હોય.
હા,
સમગ્ર ધોરાજીની અંદર તમે જોશો તો તમે જોઈ શકશો કે ક્યાંય પણ એવું ચિત્ર છે જ નહીં.
શું તમારે આક્ષેપ કર્યા, શું કહેશો આ બાબતે?
આક્ષેપ એ જ છે કે આમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે.
તમારું નામ?
ગોપાલભાઈ સલાદ.
ગોપાલભાઈ, તમારા નામના પોસ્ટર લાગ્યા, શું કહેશો આ બાબતે?
ધોરાજી નગરપાલિકા દ્વારા જે 8 લાખ રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવ્યો છે તે સંપૂર્ણપણે છે જ નહીં. અને તમે જુઓ તો આ ધોરાજીની પ્રજા ખાડા ખબડા વિસ્તારમાં અત્યંત ત્રસ્ત છે. અનેક વખત રોડ રસ્તા વિશે આ છાપામાં અથવા તો પ્રેસ મીડિયાએ સારી કામગીરી કરી અને આપ્યું છે, છતાં પણ આ નિર્ભર તંત્ર જાગતું નથી.
લોકોને હાલાકી પડે, તમે જે પોસ્ટમાં શું લખ્યું છે?
લોકોને પડતી હાલાકી રોડ રસ્તા વિશે માની લો કે એમાં નગરપાલિકાએ એવું કીધું છે કે અમે 8 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે, પણ અમને ક્યાંય દેખાતું નથી. અને રોડ રસ્તાની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે તમે બે હદ ખરાબ છે. પછી સ્ટેટ હાઈવે હોય, ગ્રામ રોડ રસ્તા, ગલીઓ ખાંચાના ગમે ત્યાં તમે જુઓ ને તો રોડ રસ્તાની હાલત અત્યંત ખરાબ છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.